ગાઉન કોન્સેપ્ટમાં પ્રોપર રીતે રહેવાનું છે, જે ઝરકન ડાયમંડમાં પ્રોપર કામ કરવામાં આવે અને એમાં ડિઝાઇન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે થ્રેડ વર્કના આધારે કરવામાં પેપ્લોન સ્ટાઇલની ડિઝાઇનમાં તમે જોઈ શકો છો મિત્રો, એ પણ ખૂબ જ સુંદર રીતે એવી. હેલો નમસ્કાર દોસ્તો, આજનો collection total real suit section જે હેવી લુકમાં આવવાનું છે અને હમણાં રમઝાન પણ સ્ટાર્ટ થઈ ગઈ છે મિત્રો, તો એના અકોર્ડિંગ તમને હું કલેક્શન બતાવું છું આજે. તો ફર્સ્ટ કોન્સેપ્ટમાં તમને રહેવાનું છે આવી રીતના કંઈક કલેક્શન રહેવાનું છે, જે ગાઉન કોન્સેપ્ટમાં પ્રોપર રીતે રહેવાનું છે, જે ઝરકન ડાયમંડમાં પ્રોપર કામ કરવામાં આવ્યો છે. અને દુપટ્ટાની વાત કરું તો મિત્રો, દુપટ્ટા પણ ખૂબ જ સરસ રીતે આપવામાં આવ્યો છે, જે બહાર આપણે માર્કેટમાં જ્યારે પણ શોપિંગ કરવા જઈએ છીએ ત્યારે 10,000થી પણ વધારે પ્રાઇસમાં આપણને મળતું હોય છે. તો અને નેક્સ્ટ કોન્સેપ્ટ પણ એવું જ રહેવાનું છે, સિલ્ક પર સિલ્કના આધારે રહેવાનું છે સૂટ્સ, જેમાં ખૂબ જ સુંદર રીતે મિરરનું કામ કરવામાં આવ્યું છે મિત્રો. અને દુપટ્ટા તો ટોન ટુ ટોન તમને મળી જવાનું છે. તો આપણે આજે જોઈએ કે પ્રોપર ટોટલી કલેક્શન કેવી રીતના રહેવાનું છે. તો ચલો મિત્રો, તમે ફર્સ્ટ કલેક્શનમાં તો જોઈ જ ગયા છો, તો નેક્સ્ટ કલેક્શન પણ તમને બતાવી દઉં આજે. નેક્સ્ટ કલેક્શનમાં પ્રોપર રહેવાનું છે હેવી સૂટ્સમાં. હવે રમઝાનનો મહિનો સ્ટાર્ટ થઈ ગયો છે ને, તો નેક્સ્ટ મંથમાં આપણે ઈદનો તહેવાર પણ આવી રહ્યો છે મિત્રો. તો જોરો શોરોથી આવું સૂટ્સનું કલેક્શન આપણે રાખવું જોઈએ. તો ફર્સ્ટ કલેક્શનમાં તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ સુંદર રીતે એવો સૂટ છે, જે પ્રોપર એ ઓર્ગેન્જા ફેબ્રિક પર બનાવવામાં આવ્યું છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સરસ રીતે મલ્ટી કલરમાં તમને થ્રેડ વર્કમાં ડિઝાઇન આપવામાં આવી છે અને સ્લીવ્સ પણ ખૂબ જ સરસ રીતે એવી ડિઝાઇન મળી જવાની છે હેવીથી હેવી. અને એમાં તમને પેન્ટમાં પણ તમે જોઈ શકો છો કે બોટમમાં ખૂબ જ સુંદર રીતે ડિઝાઇન આપવામાં આવી છે. અને તમે દુપટ્ટા પણ જોઈ શકો છો, દુપટ્ટા પણ ટોન ટુ ટોન ડિઝાઇન આપવામાં આવી છે મિત્રો, ખૂબ જ સરસ રીતે. અને તમને અહીંયા ઓછી પ્રાઇસમાં તમને મળી જવાની છે અને પોતાની મેન્યુફેક્ચરની પ્રાઇસમાં તમને અહીંયા પ્રોવાઈડ કરે છે Kesaria textile company. તો સેકન્ડ કલેક્શનમાં પણ તમે જોઈ રહ્યા છો કે એવી જ રીતના કંઈક કલેક્શન તમને મળવાનું છે મિત્રો. તો આવું કલેક્શન તમને હું જે બતાવું છું એ સાથે સાથે તમે સ્ક્રીનશોટ પણ લેતા જતો, જે ઝરખંડના ડાયમંડથી કામ કરવામાં આવ્યું છે એમાં સરસ રીતે. અને નેક્સ્ટ કલેક્શનની વાત કરું તો એમાં પણ એવી જ રીતના આપવામાં આવ્યું છે મિત્રો. અને અમારા પાસે કલેક્શન તો ઘણા બધા એવા છે જે તમને હું એક જ વિડીયોમાં નહીં બતાવી શકું. તમારે Kesaria Textile Company સાથે એકવાર જરૂર જોડાવાનું છે. સાથે સાથે તમને એ પણ બતાવું છું કે અમારા પાસે ઘણી બધી ફેસિલિટીઝ એવું મળી જશે તમને. એમાં દુપટ્ટો પણ તમને ખૂબ જ સુંદર રીતે હેવી લુકમાં આપવામાં આવ્યું છે. હવે તમારો કમાવાનો અને તમારો મુનાફો મેળવવાનો ટાઈમ છે, તો મિત્રો આ મુનાફો મેળવવાનો ટાઈમ તમે ગુમાવશો નહીં. અગર તમે હમણાં ગુમાવી દેશો તો પછી શું કરશો? પોતાના ધંધામાં તમે આગળ લઈ જશો તો જ કંઈક નવું ને નવું થશે. અને આવું જ કંઈક કલેક્શન તમને હું બતાવતી રહીશ. સાથે સાથે અમારા ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા જજો. તો તમે જોઈ રહ્યા છો આમાં ખૂબ જ સુંદર રીતે ગ્રીન કલરનું જે અમારા પાસે ફેબ્રિક છે, બ્લુ મિનિંગમાં રહેવાનું છે પ્રોપર રીતે. અને એમાં ડિઝાઇન ખૂબ જ સુંદર રીતે કરવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ શકો છો અહીંયા જે થ્રેડ વર્કના આધારે કરવામાં આવી છે, ખૂબ જ સુંદર અને સોબર લુકમાં આપવામાં આવી છે. તો આવા કલેક્શન આપણે એકવાર આપણા દુકાનમાં રાખ્યા પછી એમના એમ ફરી જાય એવું બની જ નહીં શકે. અને એનું બોટમનું પણ આવી રીતના રહેશે તમને. દુપટ્ટો પણ ખૂબ જ સુંદર રીતે એમાં આપવામાં આવ્યું છે.
પ્રોપર રીતે તમને એમાં ડિઝાઇન મળી જશે અને સિક્વન્સની ડિઝાઇન પણ આપવામાં આવી છે. તો જો મિત્રો, આ એકદમ સુંદર અને મલ્ટી કલરમાં દુપટ્ટો મળી જવાનો છે મિત્રો. તમે અગર બહારથી પણ શોપિંગ કરી રહ્યા છો, ખરીદારી કરી રહ્યા છો, તો તમને આઈડિયાઝ તો આવી ગઈ હશે કે એકદમ આપણે જો 500ની વસ્તુ અહીંયા મળતી હોય છે, એ તમે બહારથી લો તો તમને કેટલી મોંઘી પડે. તો એવી રીતના તમને અહીંયા એકથી એક વેરાયટી જોવા મળશે મિત્રો. તો આ પણ ખૂબ જ સુંદર રીતે તમને આપવામાં આવ્યું છે. એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં તમને આપવામાં આવ્યું છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે નાના નાના ડાયમંડનું કામ કરવામાં આવ્યું છે અને દુપટ્ટા પણ એમાં ખૂબ જ સુંદર રીતે આપવામાં આવ્યું છે. તો તમે અહીંયા જોઈ શકો છો, પ્રોપર તમને દુપટ્ટો હું બતાવું, દુપટ્ટો આવી રીતે કંઈક તમને મળશે. જો તમે જોઈ શકો છો કે ફ્લાવરમાં એમ્બ્રોઇડરી ડિઝાઇનમાં આપવામાં આવ્યું છે. ખૂબ જ સુંદર અને સોબર લુકમાં આવી જશે. આવા કલેક્શન તમને માત્ર ને માત્ર કેસરિયા ટેક્સટાઇલ કંપનીમાં જોવા મળશે, જે પોતાની લોકેટેડ સુરત કંપની છે, જે મેન્યુફેક્ચરિંગ કંપની છે. તો અહીંયા તમને સરારા ગરારા જોઈએ તો એ પણ તમને અહીંયા મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો, એકવાર નજર ફેરાવો, ખૂબ જ સુંદર રીતે આપવામાં આવ્યું છે અને એના બોટમમાં પણ ખૂબ જ સુંદર રીતે તમને જરી લાઇનિંગમાં એમ્બ્રોઇડરી કરવામાં આવી છે મિત્રો. આ બાજુ તમે પેપ્લોન સ્ટાઇલની ડિઝાઇનમાં તમે જોઈ શકો છો મિત્રો, એ પણ ખૂબ જ સુંદર રીતે એવી ડિઝાઇનો તમને અહીંયા એકથી એક લઈને મળી જવાની છે મિત્રો. તો એકવાર ફટાફટ કેસરિયા ટેક્સટાઇલ કંપની સાથે જરૂર જોડાવવું જોઈએ અને અનેક નવી નવી ડિઝાઇનો માટે તમારે અમારી કેસરિયા ટેક્સટાઇલ જે કંપની છે એના સાથે તમે એકવાર જોઈન થાઓ, પોતાનો પણ કંપનીમાં મુનાફો લો અને મુનાફો લો તો તમને પણ કંઈક આઈડિયા આવી જશે કે અમારી કંપનીનો સપોર્ટ ઘણો બધો રહ્યો છે. તો એવી રીતના આવું જ કંઈક કલેક્શન હું નેક્સ્ટ વિડીયોમાં લાવીશ. ત્યાર સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।